પૂજનીય ભોગાયતાજી અને પૂજનીય બાલકૃષ્ણજી પણ આરતીમાં સામેલ થશે. જે મહાનુભાવના નામનો ઉલ્લેખ કરવા જઈ રહ્યો છું એ ઝડપથી કથા મંચ પર આરતીમાં સહભાગી થવા પધારશે. પરમ ભગવતી બિપિન કુમાર, રાકેશભાઈ અમદાવાદ, જયાબેન પરિવારજનો સાથે, જયશ્રીબેન પણ પરિવારજનો સાથે, સોમાભાઈ એલ પટેલ, ગાંધીભાઈ, પરમ ભગવતી વિપુલભાઈ પટેલ, ધર્માનુરાગી સંજયભાઈ પટેલ, રાજેશભાઈ વાસણવાળા, એડી પટેલ, ભરતભાઈ પટેલ, શાંતિભાઈ પટેલ, વિઠ્ઠલભાઈ પટેલ, મહેશભાઈ માછી, વિષ્ણુભાઈ પટેલ અને ગાંધીભાઈ, આ બધા જ મહેમાનોને ઝડપથી કથામંચ પર આવી જયાબેન પરિવાર કે એમ ફાસનેર અને જયશ્રીબેન પરિવાર કે એમ ફાસનેર એ પણ આરતીમાં સહભાગી થશે. આવતીકાલે આપણે ફરી મા જગદંબાની કૃપાથી અષ્ટમ દિવસના આપણા જ્ઞાન સત્રમાં મળીએ એવી આ રસુરીમાં જગદંબાના શ્રીચરણોમાં આપણા સૌની પ્રાર્થના સાથે સપ્તમ દિવસના કથા સત્રના સાક્ષી બનાવેલ સૌનો પટેલ પરિવાર વતી હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરતા સપ્તમ દિવસના સત્ર વિરામની આરતી આપણે સંપન્ન કરવા જઈ રહ્યા છીએ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.